નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ડીજીવીસીએલની આશરે અગિયાર કરોડના ખર્ચે નિર્માણ થનાર અદ્યતન વાપી ઔદ્યોગિક વિભાગીય કચેરી અને વાપી જીઆઈડીસી પેટા વિભાગીય કચેરીઓના નવી પ્રસ્તાવિત મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાપી ઔદ્યોગિક વિભાગીય કચેરી બનવાથી એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ઓગણીસથી વધુ વીજ ગ્રાહકો અને પેટા વિભાગીય કચેરીથી વીસ હજાર નવસો બ્યાસી વીજ ગ્રાહકોને લાભ થશે. ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે દેશમાં વીજ સેવાઓમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની પહેલું સ્થાન ધરાવે છે. વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના દરેક ગામોમાં ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત કરાવી હતી. આજે માત્ર ગુજરાત રાજ્ય ચોવીસ કલાક વીજળી આપે છે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જની સમસ્યા સામે ગુજરાત સોલાર ઉર્જાના ઉત્પાદનમાં દેશમાં પહેલું સ્થાન ધરાવે છે. ગુજરાત સમગ્ર દેશમાં વ્યક્તિદીઠ ચોવીસો યુનિટ વીજ વપરાશ છે, જે દેશના વ્યક્તિદીઠ વપરાશ બારસો યુનિટ કરતાં બમણું છે. ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર અને ડીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર યોગેશ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધનો કર્યા હતા. એડિશનલ ચીફ એન્જિનિયર એમ એમ પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. ડીજીવીસીએલ વલસાડ વર્તુળ કચેરીના મુખ્ય ઇજનેર ડીસી મહલાએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.